નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્વના સમાચાર જોઈએ તો આજે પ્રજાસત્તાક દિનની દેશભરમાં ઉજવણી થશે ત્યારે ગુજરાતના પાંચ આઈપીએસ અધિકારીઓ રાષ્ટ્રપતિ મેડલ માટે પસંદગી પામે છે, જેમાં વડાપ્રધાનની સલામતી વ્યવસ્થા સંભાળતા એસપીજીમાં ફરજ બજાવતા ગુજરાતના આઈપીએસ અધિકારી રાજીવ રંજન ભગત, અમદાવાદ રેન્જ આઈજી પ્રેમવીર સિંઘ, અમદાવાદ ટ્રાફિકના એડિશનલ પોલીસ કમિશનર નરેન્દ્ર ચૌધરી, બીએસએફના ડીઆઈજી મનિંદર પ્રતાપસિંહ પવાર અને સીબીઆઈમાંથી ડેપ્યુટેશન પર પરત ફરેલા ગુજરાત કેડરના રાઘવેન્દ્ર વત્સને રાષ્ટ્રપતિના હસ્તે રાષ્ટ્રપતિ મેડલ આપવામાં આવશે. આગળના બીજા સમાચાર જોઈએ તો ગુજરાતીઓએ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પંચ્યાસી હજાર અઢાર કરોડ રૂપિયા આવકવેરો ભર્યો છે. એક વર્ષમાં આવકવેરામાં ચૌદ હજાર કરોડનો નોંધપાત્ર વધારો નોંધાયો છે. દેશની વસ્તીમાં પાંચ ટકા હિસ્સો ધરાવતું ગુજરાત આવકવેરાની આવકમાં પણ પાંચ ટકા હિસ્સો ધરાવે છે. રાજ્યમાં દસ વર્ષમાં આવકવેરાની કમાણીમાં અંદાજે બસો સાડત્રીસ ટકાનો વધારો નોંધાયો છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો વડોદરાના હરણી તળાવમાં બાર વિદ્યાર્થી અને બે શિક્ષકના બોટ પલટી જતા મોત થયા હતા. આ બોટ ચલાવવાનો કોન્ટ્રાક્ટ પરેશ શાહ પાસે હતો અને તેને પેટા કોન્ટ્રાક્ટ બીજાને આપ્યો હતો. આ ઘટનામાં પરેશ શાહ મુખ્ય આરોપી છે, જે ઘટના સમયે પોલીસને ચકમો આપી ભાગી ગયો હતો. જોકે વડોદરા પોલીસે તેને હાલોલ વડોદરા રોડ પરથી ઝડપી પાડ્યો છે. વકીલને મળવા માટે તે બસમાં વડોદરા આવી રહ્યો હતો ત્યારે પોલીસે તેને ઝડપી લીધો હતો. બીજી તરફ વડોદરાના એક સંતની મધ્યસ્થીથી પરેશ શાહ હાજર થયો હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. પરેશ શાહ ગઈકાલે ઝડપાયેલા આરોપી ગોપાલ શાહનો સાઢુભાઈ થાય છે. આગળના સમાચાર જોઈએ તો શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી, જે ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે. અંબાજી દેશના એકાવન શક્તિપીઠમાં આદ્યશક્તિ પીઠ તરીકે ઓળખાય છે. અંબાજી મંદિર ઉપર નાના મોટા ત્રણસો અઠ્ઠાવન સુવર્ણ કળશ લાગેલા હોવાથી આ તીર્થને ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ઓળખવામાં આવે છે. અંબાજી ખાતે પોષી પૂનમનું અનેરું મહત્વ છે. આ દિવસને મા અંબાના પ્રાકટ્ય દિવસથી પણ ઓળખવામાં આવે છે. આજે બુધવારે સવારે મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવ્યા હતા. આગળના સમાચાર જોઈએ તો જૂનાગઢમાં છવ્વીસમી જાન્યુઆરીના દિવસે રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી થવાની છે, જેને લઈ હાલ જૂનાગઢવાસીઓ દેશભક્તિના રંગે રંગાયા છે. શહેરને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું છે, તો પોલીસ દ્વારા ત્રણ દિવસથી વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગતરોજ સ્વામી વિવેકાનંદ ગ્રાઉન્ડ ખાતે પોલીસ દ્વારા મશાલ પેટી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પોલીસ જવાનોએ હાથમાં મશાલ લઈ મશાલ રાસ તેમજ બાઇક સ્ટન્ટ સહિતના અવનવા કરતબો રજૂ કર્યા હતા, જે જોઈ તમામ લોકો મંત્રમુગ્ધ થયા હતા. તેમજ લોક સાહિત્યકાર રાજભા ગઢવીએ દેશભક્તિની વાતો લોક સાહિત્યની ઢબે રજૂ કરી હતી.
આગળના સમાચાર જોઈએ તો રાજકોટમાં આરટીઓની ટીમ દ્વારા ગત રાત્રે ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. એલઈડી લાઇટ લગાવતા વાહનોને કારણે અન્ય વાહન ચાલકોને વાહન ચલાવવામાં મુશ્કેલી પડતી હોવાનું સામે આવતા આરટીઓ કચેરીની ટીમ દ્વારા ગત રાત્રે ગ્રીનલેન્ડ ચોકડી પાસે ચેકિંગ ડ્રાઈવ કરવામાં આવી હતી, જેમાં એલઈડી લાઇટ લગાવીને જતા ત્રેવીસ વાહનોને રૂપિયા ત્રેવીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. અમદાવાદના ઇસ્કોન બ્રિજ પર જેગુઆર કારથી નવ જેટલા લોકોને મોતને ઘાટ ઉતારનારા તથ્ય પટેલના પિતા પ્રજ્ઞેશ પટેલની અમદાવાદમાં પ્રવેશવાની અરજી ગુજરાત હાઈકોર્ટે મંજૂર કરી છે. અમદાવાદ શહેરમાં પ્રવેશવા દેવાની માંગ સાથે અરજી કરાઈ હતી, જે અરજી જસ્ટિસ એમ આર મેંગડે ગ્રાહ્ય રાખી છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો પૂર્વ સૈનિકોને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારી નોકરી માટે પૂર્વ સૈનિકો નિવૃત્તિના એક વર્ષ અગાઉ ફોર્મ ભરી શકશે. અત્રે જણાવીએ કે જાહેરાત થયાના એક વર્ષની અંદર નિવૃત્ત થનાર સૈનિકોને આ મહત્વપૂર્ણ લાભ મળી શકશે, જેને લઈ ઓજસ પોર્ટલ પર રિટાયર ઇન વન યરનો વિકલ્પ રાખવામાં આવશે. અયોધ્યાના શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિર્વિઘ્ને પૂર્ણ થયો છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ફિલ્મી હસ્તીઓ, ઉદ્યોગપતિઓ અને ક્રિકેટરો સહિત સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. રામ મંદિરના નિર્માણમાં અનેક દિગ્ગજોએ સહયોગ આપ્યો છે, જેમાં કરોડો રૂપિયાની સાથે સેંકડો કિલોના સોનાનું પણ દાન કર્યું છે. રામ મંદિરમાં દાન કરવામાં ગુજરાતીઓ સૌથી આગળ રહ્યા છે. અયોધ્યા મંદિરમાં વ્યક્તિગત દાન વિશે વાત કરીએ તો આધ્યાત્મિક ગુરુ અને કથાકાર મોરારી બાપુએ ભવ્ય રામ મંદિરના નિર્માણ માટે અત્યાર સુધીમાં સૌથી વધુ દાન આપ્યું છે. તેમણે રામ મંદિર માટે અગિયાર પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા દાનમાં આપ્યા છે. ગુજરાતના હીરા ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયાએ રામ મંદિર માટે અગિયાર કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. મુકેશ અંબાણી પરિવારના દાન દ્વારા જાહેર કરાયેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે મુકેશ અંબાણીએ તેમના પરિવારના સભ્યો સાથે મળીને રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટને બે પોઈન્ટ એકાવન કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. આગળના બીજા સમાચાર જોઈએ તો કેન્દ્ર સરકારે ગુરુવારે આ વર્ષના પ્રજાસત્તાક દિવસના અવસર પર વીરતા અને સેવા ચંદ્રકો માટે police, fire service, home guard અને સિવિલ ડિફેન્સ અને સુધારક સેવાના એક હજાર એકસો બત્રીસ કર્મચારીઓની પસંદગીની જાહેરાત કરી છે. સીમા સુરક્ષા દળના બે હેડ કોન્સ્ટેબલ સ્વર્ગસ્થ સનવાલા રામ બિશ્નોઈ અને સ્વર્ગસ્થ શિશુપાલ સિંહને આ પ્રજાસત્તાક દિવસ પર રાષ્ટ્રપતિ મેડલ ફોર ગેલેન્ટ્રી પીએમજી માટે મરણોત્તર પસંદ કરવામાં આવ્યા છે. આગળના સમાચાર જોઈએ તો રાજ્યમાં બાર બાળકો અને બે શિક્ષકોનો ભોગ લેનાર વડોદરાના હરણી તળાવની દુર્ઘટનામાં વાલીઓનો રોષ વધી રહ્યો છે. આ વચ્ચે ગુજરાત હાઈકોર્ટે સુમોટો પિટિશન હાથ ધરીને ગૃહ વિભાગના સેક્રેટરીને એક્શન ટેકન રિપોર્ટ સમક્ષ રજૂ કરવા હુકમ કર્યો છે, જેમાં હાઈકોર્ટમાં ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ સુનાવણી થશે. આજે પચીસ જાન્યુઆરીએ પીડિત પરિવારના તેર લોકો ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ ઉત્કર્ષ દવેને મળવા આવ્યા હતા. આ વચ્ચે એક માતાએ પોતાના વહાલસોયાને ગુમાવવા પર કહ્યું કે મેં મારી દીકરીને ગુમાવી છે, એટલે ન્યાય માટે હું હાઈકોર્ટ આવી છું. હવે મારી દીકરી પરત મળે તેમ નથી, પરંતુ મને ન્યાય જોઈએ છે.
આરોપીને કોઈપણ સંજોગોમાં જામીન મળવા જોઈએ નહીં. છવ્વીસ જાન્યુઆરીના દેશમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવશે. આ પહેલાં મહેસાણામાં યુવાનો દ્વારા વિશેષ રીતે આ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. કડી શહેરમાં સર્વ વિદ્યાલય કેમ્પસ દ્વારા બે હજાર એકસો એકાવન ફૂટ લાંબા અને દસ ફૂટ પહોળા તિરંગા સાથે ઐતિહાસિક ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી છે. મહેસાણા જિલ્લાના કડી શહેરમાં સર્વ વિદ્યાલય કેમ્પસ દ્વારા અમર જવાનોને શ્રદ્ધાંજલિ સાથે ઐતિહાસિક ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. આ માટે ગુજરાતમાં પ્રથમ વખત બે હજાર એકસો એકાવન ફૂટ લાંબા અને દસ ફૂટ પહોળા તિરંગા સાથે કડી શહેરમાં પાંચ કિલોમીટરના વિસ્તારમાં ઐતિહાસિક ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. બીજા મહત્વના સમાચાર જોઈએ તો હિન્દી ફિલ્મ ઉદ્યોગના શ્રેષ્ઠ કલાકારો અને ટેકનિશિયનોને સન્માનિત કરવા માટે ફિલ્મફેર એવોર્ડ્સ બે હજાર ચોવીસ આ વર્ષે ગુજરાતમાં આયોજિત થઈ રહ્યો છે. ગુજરાતમાં પ્રથમવાર ફિલ્મફેર એવોર્ડ યોજાશે. અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ ગિફ્ટ સિટી ખાતે ફિલ્મફેર એવોર્ડ બે હજાર ચોવીસ ફંક્શન યોજાશે. બોલિવૂડના ખ્યાતનામ કલાકારો ગુજરાત ગિફ્ટ સિટીના મહેમાન બનશે. આ રોમાંચક ફિલ્મફેર એવોર્ડ્સ માટે બોલિવૂડ સ્ટાર સહિત સૌ કોઈ ઉત્સાહિત બન્યા છે. ફિલ્મફેર એવોર્ડ સમારોહના માધ્યમથી ગિફ્ટ સિટીનું સમગ્ર દેશ દુનિયામાં માર્કેટિંગ કરવા ગુજરાત ટુરિઝમે પ્રયાસ કર્યો છે. ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ ઓગણસિત્તેરમાં હ્યુન્ડાઈ ફિલ્મફેર એવોર્ડ્સનું આયોજન થયું છે. ગુજરાત ટુરિઝમના સહયોગથી યોજાનારી આ ઇવેન્ટમાં બોલિવૂડના સ્ટાર્સ પરફોર્મન્સ આપશે અને આ સાથે ભારતીય સિનેમામાં યોગદાન આપનારા કલાકારોને સન્માનિત કરવામાં આવશે. આ સેરેમનીમાં રણબીર કપૂર, વરુણ ધવન, કરીના કપૂર ખાન, જાહ્નવી કપૂર, સારા અલી ખાન અને કાર્તિક આર્યન પરફોર્મન્સ આપશે, જ્યારે કરણ જોહર, આયુષ્યમાન ખુરાના અને મનીષ પોલની ત્રિપુટી દ્વારા સેરેમનીને હોસ્ટ કરવામાં આવશે.